નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વાસ્તુશાસ્ત્રમાં મોરપીછાનું ઘણું મહત્ત્વ બતાવેલું છે. ઘરમાં મોરપીંછ રાખવું એ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘણું જ શુભ માનવામાં આવે છે. મોરપીંછ જ્યાં પણ હોય ત્યાં નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. મોરપીંછને શાસ્ત્રોમાં લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. ઘરના વાસ્તુદોષને દૂર કરવામાં તે ખૂબ જ ચમત્કારી પરિણામ આપે છે. પરંતુ મોરપીંછને ઘરમાં રાખવાના વાસ્તુશાસ્ત્રમાં અમુક નિયમો પણ બતાવેલા છે. મોરના પીંછાને ઘરમાં રાખતી વખતે આ નિયમોનું પાલન કરવું જોઈએ, તો જ તેની સકારાત્મક અસર જોવા મળશે. ઘરમાં મોરના પીંછાને રાખવા માટે વાસ્તુશાસ્ત્રમાં બતાવેલ સાચી દિશા અને સ્થાન વિશે જણાવવામાં આવ્યું છે. જો તમે મોરના પીંછાને તમારા ઘરના આ નક્કી કરેલા સ્થાન પર અને સાચી દિશામાં રાખવામાં આવે તો તેનાથી ઘરની અંદરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. ઘરમાં મોરપીંછ રાખવાના ઘણા બધા ફાયદા છે, પરંતુ તેનો સૌથી વધુ ઉપયોગ ધન દોલત અને સંપત્તિને વધારવા માટે થાય છે. તમારા ઘરમાં પૈસાની અછત હોય, ખર્ચ વધારે થતો હોય, ઘરમાં પૈસા ન આવતા હોય તો તમારે તમારા ઘરમાં મોરપીંછ રાખવું અને તેને યોગ્ય દિશામાં સ્થાપિત કરવું. તેનાથી તમારી સંપત્તિમાં ચોક્કસ વધારો થશે. તેનું રહસ્ય વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે મોરપીંછને ઘરમાં આ ખાસ જગ્યાએ રાખવું જોઈએ. તો મિત્રો, મારી તમને નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો મિત્રો, સૌ પ્રથમ આપણે મોરપીંછના ધાર્મિક મહત્વ વિશે જાણીએ. આપણા પ્રાચીન શાસ્ત્રોમાં અને આપણા પ્રાચીન પુરાણોમાં મોરના પીંછાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. તેને એક ચમત્કારિક સાધન માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનો ઉપયોગ અનેક પ્રકારની તાંત્રિક વિધાઓમાં પણ કરવામાં આવે છે. તેનો ઉપયોગ તાંત્રિક પ્રથાઓમાં, સંમોહિત વિધામાં અને શત્રુઓનો નાશ કરવામાં પણ કરવામાં આવે છે. અને પ્રાચીન કાળમાં દુષ્ટ શક્તિઓનો નાશ કરવા કરવા માટે પણ મોરના પીંછાનો ઉપયોગ થતો હતો. આ સિવાય જ્યોતિષશાસ્ત્રમાં પણ મોરપીંછનો ઉપયોગ કરવામાં આવે છે. તેમજ મોરપીંછનો આયુર્વેદિક ગ્રંથો વગેરેમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મોરપીંછ બીમારીઓ અને રોગોને દૂર કરવામાં પણ મદદરૂપ છે. મોરનું પીંછું માત્ર દુષ્ટ શક્તિઓને જ ઘરેથી દૂર રાખતું નથી, પરંતુ સાપ વગેરે જેવા ઝેરી પ્રાણીઓ પણ મોરપીંછના લીધે ઘરથી દૂર રહે છે. એટલે જ જંગલમાં રહેતા લોકો તેને પોતાના ઘરમાં રાખતા હતા. પુરાણોમાં સંબંધિત ઘણી વાર્તાઓ લખેલી છે. મોરની અનેક વાતો આપણા ગ્રંથોમાં પણ ઉલ્લેખ છે. પ્રાચીન કાળમાં સંધ્યા નામનો એક રાક્ષસ હતો. તે ખૂબ જ શક્તિશાળી અને મહાન તપસ્વી હતો. ગુરુ શુક્રાચાર્ય પાસેથી જ્ઞાન મેળવ્યા પછી સંધ્યા નામના રાક્ષસે તપ કરીને ભગવાન શિવ પાસેથી વરદાન મેળવીને ખૂબ જ શક્તિશાળી બની ગયો હતો. તે પછી તેને સ્વર્ગ પર હુમલો કર્યો અને ઘણા દેવતાઓને બંદી પણ બનાવ્યા હતા. પછી રાક્ષસને હરાવવા માટે દેવતાઓને એક યોજના બનાવવી પડી અને તેના માટે તેઓએ મોરની મદદ લીધી. તમામ દેવોને અને નવ ગ્રહો મોરપીંછમાં સમાઈ ગયા, જેના કારણે મોર ખૂબ જ વધુ શક્તિશાળી બન્યો અને વિશાળ ગાયનું રૂપ ધારણ કરીને મોરે રાક્ષસ સંધ્યા પર હુમલો કર્યો. આ યુદ્ધમાં રાક્ષસ સંધ્યાનો વધ થયો અને દેવતાઓએ પોતાનો વિજય મેળવ્યો અને તમામ દેવતાઓએ મોરની પ્રશંસા કરી. તેને જગતમાં પૂજનીય બનવાનું વરદાન આપ્યું. તેથી મોરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જ્યાં પણ મોરપીંછ હોય ત્યાં નવગ્રહોની અશુભ અસર થતી નથી. ભગવાન શ્રી કૃષ્ણ મોરની પ્રશંસા પ્રશંસા કરે છે. શ્રી કૃષ્ણએ મોરની શ્રેષ્ઠતા વર્ણવી છે. મોરપીંછને તેમણે પોતાના મસ્તક ઉપર ધારણ કરીને મોરની શ્રેષ્ઠતાનો પુરાવો આપ્યો છે. મોરના પીંછા વિના ભગવાન શ્રી કૃષ્ણ ક્યાંય જતા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે મોર શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. એ સુખ અને સમૃદ્ધિ આપનારું છે. મોરપીંછા માણસને તમામ પ્રકારની નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે. પુરાણોમાં પણ મોરને વિવિધતાઓના પ્રતીક તરીકે દર્શાવવામાં આવ્યો છે. મહાલક્ષ્મી દેવી, સરસ્વતી દેવી, વિઘ્નહર્તા શ્રી ગણેશ, કાર્તિક સ્વામી આવા અનેક દેવી દેવતાઓને મોર સાથે સંબંધિત હોવાનું દર્શાવવામાં આવ્યું છે.
જે લોકો પોતાના ઘરમાં મોરના પીંછા રાખે છે તે મહાલક્ષ્મી ધન સંપત્તિ અને સમૃદ્ધિ પુષ્કળ આપે છે. જેના ઘરમાં મોરપીંછ હોય છે તેના ઘરમાં દેવી લક્ષ્મીનો અવશ્ય વાસ થાય છે અને મોરના પીંછા માતા લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. તેથી મોરના પીંછા ઘરમાં રાખવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તે સિવાય દેવી સરસ્વતીનું વાહન પણ મોર છે, તેથી વિદ્યાર્થીઓએ મોરનું પીંછું અવશ્ય સાથે રાખવું જોઈએ. જો તમે મોરનું ચિહ્ન રાખો છો અને મોરપીંછને તમે પૂજા ઘરમાં રાખો છો તો પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ સર્જાય છે. ભગવાનના મંદિરની જેમ આપણું ઘર પણ એક મંદિર છે. જો એ મંદિરરૂપી ઘરમાં રહેતા સભ્યો દરરોજ એકબીજા સાથે લડાઈ ઝઘડા કરે તો સમજવું કે એ મંદિર નહીં પણ કુરુક્ષેત્રનું મેદાન છે. ઘરમાં કજિયા, કલેશ, કંકાસ અને ઝઘડા થવાના કારણો વધી જાય છે. પણ સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે ઘરમાં નકારાત્મક શક્તિની ઉર્જાનો પ્રવેશ થાય છે કેવી રીતે? નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં ક્યાંથી પ્રવેશ કરે છે અને કયા ઉપાય કરવાથી તે દૂર કરી શકાય છે? નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો આપણા ઘરમાં અમુક એવી જગ્યાઓ હોય છે જેમાં નકારાત્મક ઉર્જાઓ રહે છે, તેને બહાર કાઢવા માટે આપણે મોરપીંછનો ઉપયોગ કરવો જોઈએ. મોરનું પીંછું તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે લગાવી દો. આનાથી તમારા ઘરની અંદરની નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે. જો તમે દરરોજ સવારે આમ કરો છો તો ઘરની અંદરની સંપૂર્ણ નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તમારા ઘરની તમામ નકારાત્મક શક્તિઓ ધીમે ધીમે ગાયબ થઈ જશે અને તમારા ઘરમાં એક અસરકારક વાતાવરણ સર્જાશે. અને ઘરમાં એવી કઈ ત્રણ જગ્યાઓ છે કે જ્યાં તમારે મોરના પીંછા રાખવા જોઈએ અને જો તમે આ જગ્યાઓ પર મોરપીંછ રાખશો તો તમારા ઘરમાં અખંડપણે સકારાત્મક ઉર્જા જળવાઈ રહેશે. ઘરમાં જો નકારાત્મક ઉર્જા હોય અને તે પરિવારના સભ્યોને પ્રગતિમાં અવરોધો ઊભા કરતી હોય તો તમારે ભગવાન ગણેશની મૂર્તિ તમારા મુખ્ય દરવાજાની બાજુમાં રાખવી જોઈએ અને આ મૂર્તિની બંને બાજુ મોરના પીંછા રાખવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાને પ્રવેશતા અટકાવશે.
જો તમારા ઘરનો મુખ્ય દરવાજો વાસ્તુશાસ્ત્રના નિયમની વિરુદ્ધ છે તો તમે મુખ્ય દરવાજા પર ત્રણ મોરના પીછા રાખો. આનાથી વાસ્તુદોષ દૂર થાય છે. ગ્રહોના અશુભ પ્રભાવથી બચવા માટેનો ઉપાય છે. જો ઘરના સભ્યો પર ગ્રહોની અશુભ અસર હોય અથવા તો ગ્રહોની સ્થિતિ ખરાબ હોય તો મોરના પીછા લઈને તેના પર ગંગાજળ છાંટો અને તેને શુદ્ધ કર્યા પછી તેને એવી જગ્યાએ રાખો કે જ્યાં તેને કોઈ જોઈ ન શકે. એ ગ્રહને શાંત કરવામાં મદદ કરે છે. ત્રીજો ઉપાય છે ખરાબ નજરથી બચવા માટેનો. જો ઘરમાં કોઈ સભ્ય અથવા તો બાળકને ખરાબ નજરની અસર થઈ હોય અથવા કોઈ દુષ્ટ અસર થઈ હોય તો રાત્રે સૂતી વખતે તેના માથા નીચે મોરપીંછ રાખવું જોઈએ અને બીજા દિવસે તેને વહેતા પાણીમાં અથવા તો કૂવામાં પધરાવી દેવું જોઈએ. તેનાથી કોઈને ખરાબ નજર લાગી હોય તો દૂર થઈ જશે. ચોથી વાત એ છે કે ઘરમાં કોઈ વિદ્યાર્થીને ભણવાનું મન થતું ના હોય અને ઘરના કોઈ પણ બાળકને ભણવામાં યાદશક્તિ કમજોર હોય, તેને અભ્યાસ કરતી વખતે જો ઊંઘ આવતી હોય તો વિદ્યાર્થીઓએ માતા સરસ્વતીની સામે મોરપીંછ રાખવું. ત્યાર પછી ના બીજા દિવસે મોરપીંછને પુસ્તકોમાં રાખવું. આનાથી વિદ્યાર્થીઓની એકાગ્રતા વધે છે અને એમાં સરસ્વતીના આશીર્વાદ રહે છે. શત્રુઓથી બચવા માટે પાંચમો ઉપાય એ છે કે કોઈ દુશ્મન તમને જાણી જોઈને પરેશાન કરી રહ્યો હોય અને વારંવાર તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરતો હોય તો મંગળવારે મોરપીંછને હનુમાનજીના કપાળનો સિંદૂર લગાવો અને સવારે સ્નાન કર્યા વિના તેને વહેતા પાણીમાં પધરાવી દેવું. અને છઠ્ઠો ઉપાય સંપત્તિ કેમ વધે એના માટેનો છે. જો ઘરમાં પૈસાની અછત વર્તાતી હોય અને ઘરનો ધનનો વ્યય થતો હોય તો ઘરમાં તિજોરી અવશ્ય વસાવો. તિજોરી રાખતી વખતે ધ્યાન રાખો કે તિજોરી પશ્ચિમ દિશામાં દિવાલની નજીક રાખો અને તેનું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ. આનાથી લક્ષ્મી દેવીની કૃપા પ્રાપ્ત થશે. આ ઉપરાંત લક્ષ્મીની દેવીની પૂજા સમયે મોરના પીછાને તિજોરીમાં રાખો. આનાથી ઘરમાં પૈસાની આવક વધી જાય છે, સાથે સાથે સુખ અને શાંતિ પણ આવે છે.
જો તમે આર્થિક મૂંઝવણ અનુભવી રહ્યા હો તો શુક્લ પક્ષમાં દક્ષિણ પૂર્વ દિશામાં તમારી કમરથી ઉપર ખંભાની ઊંચાઈએ બે મોરના પીંછા લગાવો. ટૂંક સમયમાં જ તમને પૈસા કમાવાની નવી તકો ઊભી થતી દેખાશે. તમે ઘરની અંદર કોઈ પણ શુભ દિવસે કોઈ પણ જગ્યાએ મોરના પીંછા મૂકી શકો છો, પરંતુ તેને એવી જગ્યાએ રાખો કે જ્યાંથી આવતા જતા લોકોને તે જોઈ શકે, કારણ કે મોરના પીંછા નકારાત્મક ઉર્જાને પોતાની શક્તિ દ્વારા શોધી શકે છે. મોરપીંછના આ ઉપાય તમને ચોક્કસ મદદ કરશે, તમારા પરિવારમાં પણ ચોક્કસપણે સુખ અને સમૃદ્ધિ લાવશે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.